રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડને લઈ કોંગ્રેસ ધારાસભ્ય જીજ્ઞેશ મેવાણીએ પત્રકાર પરિષદ યોજી હતી જેમાં તેઓએ જણાવ્યું હતું કે છેલ્લા છ દિવસથી રાજકોટમાં છું મૃતકોના પરિવારજનોને મળવા માટે રાજકોટ આવ્યો હતો ગુજરાતના નાગરિક તરીકે ન્યાયની માંગણી માટે બોતેર કલાકના ઉપવાસ કરવાના છે આગામી છ થી આઠ તારીખ ત્રણ દિવસ પાણી ઉપર ઉપવાસ પર રહી ન્યાયની માંગણી કરીશું હું રાજકોટના માનવ સર્જિત હત્યાકાંડ એટલે કે અગ્નિકાંડના પીડિતોને મળવા એક દિવસ માટે રાજકોટ આવ્યો હતો અને મેં જે પ્રમાણે પરિસ્થિતિની ગંભીરતા જોઈ પીડિત પરિવારોના આંખના આંસુ જોયા ત્યારથી હું અમદાવાદ કે મારા વિધાનસભામાં મતગણતરી માટે પણ પાછો નથી ગયો હું છેલ્લા છ દિવસથી રાજકોટમાં છું અને સાત આઠ અને નવ તારીખે કિસાન કોંગ્રેસના મારા સાથી પાલભાઈ આંબલિયા સેવાદળના રાષ્ટ્રીય અધ્યક્ષ લાલજીભાઈ દેસાઈ હું અને સમગ્ર રાજકોટ શહેરનું કોંગ્રેસ પરિવાર કોંગ્રેસ તરીકે નહીં રાજકોટ અને ગુજરાતના નાગરિક તરીકે ફક્ત પાણી ઉપર રહી કલાકના ન્યાયની માગણી માટેના ઉપવાસ કરવાના છીએ સૌ પ્રથમ પાયાનો સવાલ સમગ્ર રાજકોટ અને ગુજરાતની જનતાએ એ સમજવાનો છે રાજકોટની આ ઘટના સાડા ચાર પાંચ વાગે બની એના બાર કલાક નથી થયા એફએસએલવાળા વાળા સેમ્પલ લેવા નથી આવ્યા એસઆઈટીનું ગઠન નથી થયું આઈઓ કોણ હશે એ નક્કી નથી થયું અને રાતોરાત એક ષડયંત્રના ભાગરૂપે જેસીબી ફેરવી તમામ પુરા પુરાવાઓનો નાશ કરવામાં આવ્યો સૌથી પહેલાં કોના કહેવાથી અને કયા ઈરાદાથી આ પુરાવાનો નાશ કરવા માટે જેસીબી ફેરવવામાં આવી એની તપાસ થવી જોઈએ મુદ્દા નંબર બે આ જમીન કોની છે અને એમાં એની શું ભૂમિકા એની પણ તપાસ થવી જોઈએ મુદ્દા નંબર ત્રણ એસઆઈટીમાં જે અધિકારી પંછાનિધિ પાણીને લીધા છે મારી શુદ્ધ જાણકારી અને સમજ મુજબ આ ટીઆરબી ગેમિંગ ઝોન જ્યારે બન્યો ત્યારે એ પણ મ્યુનિસિપલ કમિશનર હતા ત્યારે પણ એનઓસી કે રિકવાયર્ડ પરમિશન નહોતી તો અમુક સેન્સમાં એમની ભૂમિકાની તપાસ થવી જોઈએ એમને તપાસ કરનાર અધિકારી બન્યા છે એસઆઈટીના વડા જ્યારે પણ રાજ્યની અંદર કોઈ આવી મોટી ઘટના બને એ મોરબી કાંડ હોય ક્વીન ટ્રેનમાં બાવીસ વર્ષની દીકરીના બળાત્કારની ઘટના હોય કે બીજી કોઈ પણ ઘટના હોય એક જ માણસ સુભાષ ત્રિવેદીને તપાસ સોંપવાની હવે સુભાષ ત્રિવેદી પોતે ફરી મીડિયા સમક્ષ કહું છું કે સુરતના મોક ડ્રીલમાં એક પોલીસ ઇન્સ્પેક્ટરના પેટમાં ગોળી ધરવી દીધેલી એટલે રાજ્ય સરકારની મહેરબાનીના કારણે બચ્યા છે એમનું આઈપીએસનું છોગું એમનું આઈપીએસનું પદ એ ગુજરાતની ભાજપ સરકારની મહેરબાનીના કારણે બચ્યું છે સરકારના એમની ઉપર આશીર્વાદ છે તો એ સરકારના કોઈ ઉચ્ચ અધિકારી કે કોર્પોરેટર કે મંત્રીને કઈ રીતે વિકેટ પાડવાના આ સુભાષ અધિકારી સુભાષ ત્રિવેદી એ મોરબીની તપાસ કરે છે તમને જાણીને આઘાત લાગશે મોરબીના કેસમાં ત્રણસો ને આરોપી બનાવ્યા છે અને સામે વિટનેસ ત્રણસો ઇકોતેર વિટનેસ સાક્ષીઓ બનાવ્યા છે અને સામે આરોપીના વકીલ પાંચ છે આ આરોપીના પાંચ વકીલ ત્રણસો ને લોકોનું ક્રોસ એક્ઝામિનેશન કરે એટલે વીસ વર્ષ સુધી હું વકીલ તરીકે કહું છું વીસ વર્ષ સુધી કેસની ટ્રાયલ પૂરી થાય નહીં મુદ્દા નંબર ત્રણ તેઓ સુભાષ ત્રિવેદી જ્યારે જામનગરના એસપી હતા ત્યારે ગુજરાત હાઈકોર્ટના જજ અનંત દવે એવું કહેલું કે અનંતો કેસમાં તમારી સામે સીબીઆઈ તપાસનો કેમ આદેશ નહીં આપવો મુદ્દા નંબર સુભાષ ત્રિવેદી લઠ્ઠાકાંડની તપાસની એસઆઈટીના પણ મુખ્ય મોનિટરિંગ અધિકારી એમાં પણ મોટા કોઈ અધિકારી કે મોગા મોટા મગર મચ્છરે પકડ્યો નથી તો જે એસઆઈટીના સુભાષ ત્રિવેદીનો ટ્રેક રેકોર્ડ ફેબ્યુલસ જોરદાર તપાસને આખરી અંજામ સુધી લઈ જાય એવો રહ્યો જ નથી એને વારંવાર તપાસ સોંપીને રાજ્યની ભાજપ સરકાર એ પીડિત પરિવારોનું જે જનેતાઓએ પોતાના દીકરા ગુમાવ્યા એમની આંખના આંસુનું અપમાન કરી રહ્યા છે પહેલા દિવસથી કેસમાં ભાગરો વટાય તપાસ એના આખરી અંજામ સુધી ના જ પહોંચે એવી તૈયારીના ભાગરૂપે આ એસઆઈટીનું ગઠન કરવામાં આવ્યું છે એટલે જેણે જીવનમાં ભ્રષ્ટાચારની પાય નથી ખાધી જે કોંગ્રેસ ભાજપ કોઈની ઇન્ફ્લુએન્સમાં ના આવે અને જેની કરોડરજ્જુ મજબૂત હોય એવા સુજાતા મજબૂદાર નિલપ્રીત રાય સુધા પાંડે આવા નોન કરપ્ટ અધિકારીઓની એસઆઈટીની અમે માગણી કરીએ છીએ

એમની સામે તમને કંઈક દેખાયું તો તમે ટ્રાન્સફર કર્યા છે તો પ્રાઇમા ફેસી કોઈ મટિરિયલ તમને દેખાયું હોય તો ડિપાર્ટમેન્ટલ ચાર્જશીટ કરો એનો ક્રિમિનલ કોગ્નિજન્સ લો એફઆઈઆર દાખલ કરો ધરપકડ કરો તમે પણ કરવા માગતા નથી એટલે મોટા મગર તમે નથી જ પકડવા માગતા અને જે પ્રમાણે શ્રેયકાંડ તક્ષશિલા કાંડ અને મોરબી કાંડમાં તપાસમાં ભાંગરો વાટ્યો એવો ભાંગરો વાટવાની ભાજપ સરકારની અને પોલીસની તૈયારી છે એની વિરુદ્ધમાં

એ અધિકારીઓ શું તપાસ કરવાના તપાસ કરનારા અધિકારીઓમાં તમે નોન કરપ્ટ અધિકારીને કેમ નથી મૂકવા માગતા જેમની ઇન્ટેગ્રિટીના ઠેકાણા નથી જેમણે અગાઉની તપાસમાં ભાંગરો વાટેલો છે તમે જાણી બુજીને એમને તપાસ સોંપી છે બિલકુલ જે પણ કસૂરવાર છે એ કલેક્ટર હોય મ્યુનિસિપલ કમિશનર હોય અગાઉના કલેક્ટર હોય અગાઉના મ્યુનિસિપલ કમિશનર હોય ટાઉન પ્લાનિંગ અધિકારી હોય પોલીસ કર્મી હોય બધાની તપાસ અને ધરપકડ તો જ થાય તપાસ કરનારા અમલદાર નિષ્પક્ષ અને નોન કરપ્ટ હોય કરોડરજ્જુ મજબૂત હોય એવા અધિકારી નહીં મૂકો તો આ કેસમાં ભાંગરો વટાવવાનો છે એવું પૂરી જવાબદારી સાથે કહું છું હવે એસીબીના લોકો તપાસ કરવામાં આવ્યા છે ખુલ્લે આમ કહું છું કે એસીબીમાં ખરેખર પાણી હોય છતાં મીડિયા જે સતત કહી રહી છે જે લખી રહી છે તમે આટલા અધિકારીને કેમ છાવવો છાવરો છો છતાં છાવરી ગયા છે મીડિયાએ આઠ આઠ કોલમની સ્ટોરીઝ કરી છે એ પણ મેં જોઈ છે એટલે આમના ઇન્ટેન્શનમાં ખોટ છે આમના પેટમાં ચોરી છે પીડિતોને ન્યાય આપવા માગતા નથી